શ્રેય કરશે. એટલે માણસે હંમેશા પોતાનો ધર્મ જાળવવો. અને અંતે આપણે જોયું બે પ્રકારની ભક્તિ. જીવ કાં તો લોભથી ભક્તિ કરે ભગવાનની અને કાં ભયથી ભક્તિ કરે, કાં કંઈક સ્વાર્થ હોય કે ભાઈ મારું આમ થાય, મારું આમ થાય તો હું આ કરીશ, અને કાં ડરથી, કોઈ ભય હોય જીવનમાં અને ભય સતાવતો હોય, ભય ન જાય ત્યાં સુધી ભગવાનને ભજતો હોય. પણ આ બે ભક્તિ સ્વાર્થવાળી છે. જેવું આપણું કામ થઈ ગયું, આપણો લોભ હોય એ પૂરો થઈ જાય એટલે ભગવાન ભગવાનની જગ્યાએ. અને જેવો ભય જતો રહે કે ભાઈ મજુરા ગેટ ચાર રસ્તાએ સાંજના સમયે 12 વાગે 1 વાગે ત્યાં આવું કંઈક થાય છે, અને પછી જે દત્ત બાવની બોલે આમ નાભીમાંથી બોલે, હનુમાન ચાલીસા બોલે તો નાભીમાંથી બોલે, ભૂત પિચાસ નિકટ નહીં આવે. પણ એ જેવા મજુરા ગેટના ચાર રસ્તા પાસ કરી જાઓ પાછા તમે ઘરે પહોંચી જાઓ એટલે હનુમાનજીની જગ્યાએ. તો આ ભક્તિ સ્વાર્થવાળી અને ભયવાળી છે. પણ ભાગવત આપણને ત્યાંથી ઉપર ઉઠાવીને લઈ જાય. ન તો સ્વાર્થવાળી ભક્તિ કરો અને ન તો ભયવાળી ભક્તિ કરો. ભક્તિ કરો જેમાં કોઈ પણ પ્રકારનો હેતુ નથી, અહેતુકી ભક્તિ કરો, કોઈ માગવાની અપેક્ષા નહીં અને કોઈ ભય નહીં. હું મારા વિભુને પ્રસન્ન કરવા માટે, મારા ઈશ્વરનો પ્રેમ સંપાદિત થાય એટલા માટે હું નિર્મળ ઈશ્વરની ભક્તિ પ્રેમ કરું, પ્રેમ કરું અને નિર્મળ ભક્તિ પ્રાપ્ત કરું. એ કથા જોઈ.